રૂપિયા માટે કાળા માથાનો માનવીએ કંઈ પણ કરવા તૈયાર થઈ જતો હોય છે. સાઉથની સ્ટોરીને પણ ટક્કર મારે તેવી ઘટના બનાસકાંઠાથી સામે આવી છે, જ્યાં 1 કરોડ 26 લાખનો વીમો પકવવા માટે બે લાશનો સહારો લેવામાં આવ્યો. હવે આ લાશના કંકાલમાંથી ડીએનએ રિપોર્ટમાં અનેક ખુલાસાઓ થશે અને સાથે જ સૂત્રધારની ધરપકડ બાદ પણ મોટા ખુલાસાઓ થઈ શકે છે. બનાસકાંઠાના વડગામ તાલુકાના ધનપુરા ગામની સીમમાંથી સળગી ગયેલી સ્થિતિમાં મળેલી કાર, બળેલી કારમાંથી મળી આવેલું માનવ કંકાલ અને પોલીસના સકંજામાં કેદ 5 આરોપી. આખા ગુજરાતમાં ચકચાર મચાવનારા અનોખા હત્યા કેસમાં રોજ ચોંકાવનારા ઘટસ્ફોટ થઈ રહ્યા છે. વડગામ પોલીસે માનવ કંકાલનો કેસ ઉકેલવા અનેક ટીમ બનાવીને તપાસ હાથ ધરી. વડગામ પોલીસને બળેલી કાર નજીકથી એક નંબર પ્લેટ મળી આવી. આ કાર ઢેલાણા ગામના ભગવાનસિંહ રાજપૂતની હોવાનો ખુલાસો થયો. જો કે પોલીસે ઘરે જઈને તપાસ કરતા ભગવાનસિંહની કોઈ ભાળ ન મળી આવી. હવે કાર માલિક જ ગુમ હોવાથી પોલીસે સીસીટીવીના આધારે તપાસ આગળ વધારી તો ઢેલાણા ગામના સ્મશાનમાંથી 4 મહિના પૂર્વે દાટેલો એક મૃતદેહ ગાયબ મળી આવ્યો. જો કે પોલીસે કારમાંથી મળેલા કંકાલના કરાવેલા ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં યુરિન જોવા મળ્યું હતું, એટલે શંકા વધુ ઘેરી બની કે સ્મશાનમાંથી બહાર કઢાયેલો મૃતક તો નથી જ. આ સમયે અમીરગઢ પોલીસ સ્ટેશને એક મહિલાએ પોતાના પતિ કેટલાક દિવસોથી ગુમ થયાના જાણવા જોગ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું અને ગુમ થયેલો વ્યક્તિ ભગવાનસિંહની હોટેલમાં મજૂરી કામ કરતો હોવાનો પણ ખુલાસો થયો. જે બાદ પોલીસને આગળની તપાસમાં ભગવાનસિંહે હોટેલ બનાવવા મોટી લોન લીધી હોવાની જાણકારી મળી, જેમાં ભગવાનસિંહે વીમો પકવવા સાગરીતો સાથે તરકટ રચ્યાની આશંકા છે.
तो इस वारदात के पीछे जो मोटिव की आप बात कर रहे हैं वो मेनली हमें जितना पता लग रहा है वो इसने इंश्योरेंस के लिए किया है। इसकी जो गाड़ी है और खुद का टर्म इंश्योरेंस टोटल मिला के अराउंड 1 करोड़ है। और इसने इसकी एक होटल है केदारनाथ करके वो, और इसने जो गाड़ी भी ली थी उसका टोटल खर्चा इसको अराउंड 1 करोड़ का लोन था इसके ऊपर। जो बैंक स्टेटमेंट वगैरह हमने लिए हैं उससे ये पता लगता है कि लोन नहीं चुका पा रहा था या नहीं चुकाना चाहता था, तो इसने सोचा कि ये पूरा षड्यंत्र अगर मैं करूंगा तो मुझे 1 करोड़ के अराउंड जो है इंश्योरेंस मनी मिल जाएगा। तो यही इसका मेन मोटिव था।
ધનપુરા ગામની સીમમાંથી 27 ડિસેમ્બરે કારમાંથી મળેલું માનવ કંકાલ કોનું તેને લઈને પોલીસ લાંબી તપાસ બાદ પણ હજુ કાંઈ સ્પષ્ટ કહી શકવાની સ્થિતિમાં નથી. આ કેસમાં પોલીસને એક પછી એક કડીઓ મળતી ગઈ, પરંતુ વધારે કડીઓએ જ પોલીસને વધારે ગૂંચવી નાખી. આ ચકચારી કેસમાં પોલીસે અત્યાર સુધીમાં મહેશજી મકવાણા, ભીમાજી રાજપૂત અને સેંધાજી ઠાકોરના રિમાન્ડ મેળવીને વધારે પૂછપરછ હાથ ધરી છે. આ ઝડપાયેલા લોકોની પૂછપરછના આધારે જ પોલીસે દેવા ગમાર અને સુરેશ બુંબડિયાને પણ ઝડપી લીધા. Banaskantha પોલીસની વિવિધ ટીમે કરેલી લાંબી તપાસ બાદ પણ આખરે હત્યા કોની થઈ તે હજી વૈજ્ઞાનિક રીતે સ્પષ્ટ થયું નથી. પોલીસે 3 પરિવારના લોકોના સેમ્પલ મેળવીને ડીએનએ રિપોર્ટ માટે મોકલી આપ્યા છે. આ ચકચારી કેસમાં એક મહિલાએ કરેલી ફરિયાદના આધારે જ પોલીસ કેસ ઉકેલવાની દિશા સુધી પહોંચી શકી છે.
हमने फाइनल एनालिसिस तो तभी हो पाएगा जब हमारे पास फॉरेंसिक्स की रिपोर्ट आएगी, बट क्योंकि कंफर्म साइंटिफिक तरीके से ही 100% हो पाएगा, इसलिए हमने इनकी जो रेवा भाई है जिनका जानवा जोग दाखिल हुआ है, उनके बच्चों का ब्लड सैंपल भी हमने लिया है। जो ढलाना क्रिमेशन ग्राउंड से जिस डेड बॉडी को उन्होंने निकाला था उनकी मदर का भी हमने लिया है, और जो मुख्य आरोपी है हमारा भगवान सिंह, उसके बच्चों का भी हमने जो है ब्लड सैंपल लिया है। और हम तीनों को एक बार मैच करवाना चाहते हैं कि डीएनए किससे मैच करता है।
આ હત્યાકાંડના અત્યાર સુધીમાં ઝડપાયેલા 5 પૈકી એક આરોપી મીડિયા સમક્ષ રડી પડ્યો હતો, જેની પૂછપરછના આધારે જ ભગવાનસિંહ રાજપૂત પર શંકાની સોય મજબૂત બની. Banaskantha પોલીસે સીસીટીવીની સાથે જ હ્યુમન ઇન્ટેલિજન્સને કામ લગાડી ભગવાનસિંહને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવીને કવાયત હાથ ધરી છે. કારમાંથી મળેલા કંકાલના ડીએનએ રિપોર્ટ અને ભગવાનસિંહની ધરપકડ બાદ નવા ખુલાસા થાય તેવી શક્યતા છે. Kamlesh Nabhani, Banaskantha, Gujarat first.